જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે હું તમારા માટે લઈને આવી છું ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે એવી આથેલી લીલી હળદર, ગાજર અને લીલા મરચાનું અથાણું. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તેને માટે એક પેનમાં 2 ચમચી રાઈના કુરિયા, 1 ચમચી મેથીના કુરિયા, 1 ચમચી વરિયાળી, 1 ચમચી જીરું, 1 ચમચી આખા ધાણા, થોડા મરી અને 2 તજના ટુકડા લીધા છે. હવે આપણે આ બધા મસાલાને થોડા શેકી લેવાના છે. આપણા મસાલા બરાબર શેકાઈ ગયા છે તો એને એક ડીશમાં કાઢી લેશું અને થોડા ઠંડા થવા દેશું. હવે મેં અહીંયા વઘારિયું લીધું છે, તમે કોઈ બી વાસણ પણ લઈ શકો છો. તો વઘારિયામાં હવે 4 પાવડા તેલ નાખવાનું છે અને તેલને થોડું હુંફાળું ગરમ થવા દેવાનું છે. હવે આપણે તેલ ચેક કરવા માટે તેલમાં થોડા કુરિયા નાખી દેવાના. કુરિયા ધીમે ધીમે ઉપર આવે એટલે ગેસ બંધ કરી દેવાનો. હવે આપણે જે મસાલા શેકીને રાખ્યા હતા એને મેં મિક્સરમાં આવા અધકચરા ક્રશ કરી લીધા છે. હવે આમાં મેં એક ગાજર લીધું છે, જેને મેં ધોઈ અને આવી રીતે ઊભું સુધારી લીધું છે. 50 ગ્રામ હળદર લીધી છે, એને પણ છાલ કાઢી અને આવી રીતે સુધારી લીધી છે. 50 ગ્રામ લીલા મરચાં લીધા છે, એને પણ એવી રીતે સુધારી લીધા છે. એક લીંબુ અને મારી પાસે 2 લાલ મરચાં પડ્યા હતા તો મેં એ પણ લીધા છે. હવે આપણે એક કડાઈ લેશું, એમાં 2 મરચાં, ગાજર અને હળદરને નાખી દઈશું. હવે આપણે એમાં 1.5 ચમચી મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી મરચું અને જે આપણે મસાલો ક્રશ કરીને રાખ્યો હતો અડધો એ નાખશું અને 2 ચમચી મેં આમાં અચાર મસાલો લીધો છે એ નાખી દેવાનું છે અને જરૂર પ્રમાણે આપણે આમાં તેલ નાખી દઈશું. હવે આપણે આ મસાલો એકબીજામાં સારી રીતે ભળી જાય એટલે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મને આમાં હજુ થોડો મસાલો ઓછો લાગે છે, એટલે આપણે જે ક્રશ કરીને રાખ્યો તો એમાંથી 1 ચમચી જેટલો એ મસાલો, 1 ચમચી અચાર મસાલો અને બાકીનું જે તેલ વધ્યું હતું એ બધું તેલ આપણે આમાં નાખી દેવાનું છે. અને ખટાશ માટે આપણે એમાં અડધું લીંબુ નીચોવી દઈશું. હવે આ બધી સામગ્રીને પણ આપણે ફરીવાર સારી રીતે મિક્સ કરી દઈશું. આ અથાણાને એરટાઈટ બરણીમાં ભરી અને 1 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તૈયાર છે આપણા ખાવાનો સ્વાદ વધારી દે એવું આથેલું ગાજર, મરચાં અને હળદરનું અથાણું. ફરી મળીએ એક નવી વાનગી સાથે. Thank you.